નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Surendranagar જિલ્લામાં મુળી તાલુકામાં ગેરકાયદેસર ખનીજ સંપત્તિના મોટા કાંડનો પર્દાફાશ થયો છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમે સરકારી ગૌચર જમીન પર થતા ગેરકાયદેસર માટી અને રેતીના ખનનને ઝડપી પાડ્યું છે. આ રેડ દરમિયાન બે જેસીબી, છ ડમ્પર સહિત કુલ ત્રણ પોઈન્ટ વીસ કરોડના મુદ્દામાલને કબજે કરવામાં આવ્યા, જેના સ્થાનિક જેના કારણે સ્થાનિક ભૂમાફિયાઓમાં ફફડાટ મચી ગયો છે. આ કાર્યવાહીથી જિલ્લા વહીવટીતંત્રની કડકતા અને પર્યાવરણીય સંરક્ષણ પ્રત્યે પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. મૂળી તાલુકાના લીંબડી ગામમાં સરકારી ગૌચર જમીન પર બે અલગ અલગ જગ્યાએ ગેરકાયદેસર રીતે માટી અને રેતીનું વ્યાપક પાયે ખનન કરવામાં આવતું હોવાની બુમરાણ પછી ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમ અચાનક રેડ કરવા આવી હતી. રેડ દરમિયાન ખનનકારી સ્થળ પરથી બે જેસીબી મશીન અને છ ડમ્પર જપ્ત કરવામાં આવ્યા, જેમાં લાવેલા માટી રેતીના જથ્થાનું મૂલ્ય ત્રણ પોઈન્ટ વીસ કરોડ રૂપિયા જેટલું જણાયું છે. આ ખનનથી સરકારી જમીનને નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે, જે પર્યાવરણ અને કૃષિ જમીન માટે જોખમી સાબિત થઈ શકે. આ ગેરકાયદેસર ખનનના મુખ્ય આરોપી તરીકે યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમારના નામ સામે આવ્યા છે. વહીવટીતંત્રએ આ બંને વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ગેરકાયદેસર ખનન અને જમીનના દુરુપયોગની કલમો લાગુ કરવામાં આવી છે. ઉપરાંત ઝડપાયેલા વાહનોના ચાલકોના નિવેદનના આધારે વાહન માલિકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ રેડથી ભૂમાફિયાઓમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણાએ જણાવ્યું કે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ખનનને કડકતાથી રોકવા માટે વહીવટીતંત્ર સતર્ક છે. આવી કાર્યવાહીઓથી જમીનનું રક્ષણ અને પર્યાવરણની સુરક્ષા સુનિશ્ચિત થશે. આ રેડ જિલ્લામાં ચાલી રહેલી અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પણ અંકુશ મૂકવાનું કારણ બનશે.